મુખમાં કહું એટલે તમે ઊંઘી ના જતા, દાડો ઉગે નોકરી ધંધો જજો. હું ગોગો પોચ ડગલા તમારા મોર રે ઠાકોરો. ઓ મારા ગોગા, એ તો જીના દુઃખ પડ્યું હોય ના દુઃખની ખબર હોય. મારા ગોગાજીના માવતરે ગોમના વંતરો કરીને દીકરોના મોટા કર્યા હોય, એ દીકરોના કશી ખબર ના હોય. એવો ગોગા જમીન કેસ ગીરવ મેકીન જીના માવતરે દીકરોના વિવાહ કર્યા હોય, મારા ગોગા કેસ એ દાડો મારા ગોગા તન મેણો વાજ્યો હોય. મારા ગોગા આ વાજો ગાજો તો આજે આયો, બાકી પેલાના ઘડીઓ ડેખલાની જેડીએ મારી માતા આખી રાત ધૂણતો તો. એ ફુલેતરાના ઠાકોરો, તમારા ગાવા ઉપર અમે આયા છીએ, કોઈનું ગાયાવાનું ઘેર જવાનું નથી ઠાકોરો. પણ આટલું મારું કૌશલનું મેણું હોભળજો, આટલું મારું કૌશલનો મેઠો ઠપકો હોભળજો. જગત યતાર કેસ મહાકુંભના મેળામાં નાવા જાય, મહાકુંભના મેળામાં નાવા જવાથી ખાલી શરીર ધોવાય છે, તમારા પાપ કોઈ દાડો ધોવાતા ના હોય. તમારા ધોયેલા પાપ કદાચ ભૂલથી ભગવાનથી ધોવાઈ જાય તોય તમે પાછા ઈથી બોટલમાં ઘેર ગંગાજળ સમજીને ઘેર લાઈને ઘરમાં સોટો છો. જગત જગત ગોમ હાચવસ, તમે ઘર હાચવજો, જગતની ચિંતા કરતા નહીં, તમારા માવતરની ચિંતા કરજો તમે.
રૂપિયો યશે ને ભાઈબંધ હેડત બની જશે. પોચ પછી ગીચામાં આવે એટલે માવતરના હોમું ઠાકોરો થાતા નહીં. બાકી હાઈવે ટચનો વીઘો વેચ્યો હશે, એ વીઘાનો પાવર બાર મહિના ચાલશે, બાર મહિના પછી પાટિયા પડી જવાના. આપણા ઘેર સાયકલ નો વેત હોય તો સાયકલ લાવવાની, ગાડીઓ બંગલાના વળતા નહીં રાખવાના. આપણું ઝૂંપડું જોઈને કે છે, કોકનો બંગલો જોઈને આપણા ઝૂંપડાને પાડી ના દેતા. બાકી અત્યારની જિંદગી લોન ઉપર ચાલે છે, હપ્તા ભરવામાં આખું જતું રહેવાનું. જગત જગતના દીકરોના માવતર કેપેબલ હોય, આપણા માવતર કેપેબલ ના હોય ને દીકરો કે આઈફોન ના સપના જોતો હોય. મારા ગોગા એવું આ સભાન કેતો જાજે, આજ હું મેલડી ને અરજી કરજો, અઢાર કલાક જાગજો ને સો કલાક ઊંઘજો, તમારા જોયેલા સપના પાર ના પાડું. તમારા સપનામાં આયેલી ગાડીઓ બાર મહિનામાં ઘેર ના લાવું તો ઠાકોરો. એ બાકી કેસ લોન વાળા આવશે, પેનલ્ટી થશે એટલે ગાડીઓ ખેંચાઈ જશે રે ઓ ભાઈ. એક દાડો હમીર ના સુધી બે વાતે વળગ્યા મારા ઠાકોરો, એ દાડો મારી સધી કેવા મોડી, હમીર ઉત્તર જાજો દખણ જાજો, ના જતા તમે સદ પાર કરવાળા દે. સંજય ભાઈ સંજય ભાઈ એ દાડો હમીર હઠીલો એ તો સધીને કેવા મોડ્યો. સધી મુએ ઉત્તર જોયું, મીએ હમીરિયાએ દખણ જોયું, સધી નહીં જોયો, મીએ હમીરિયાએ સદ પાર કરવાળો દે. ફુલેતરાના ઠાકોરો એ દાડો પોમલાએ મેલી વિધિયા યાદરી હમીરિયા.